ફીટ હે ઈસહન બોડી સેકન્ડ ટુ ઇંચ પરવા બોડી કાર ગઈ જહન સમાસ પાસે સેકન્ડ બાબાની

આલા મર્યા સીલા મર્યા કરું ચલો આઈશા જગા દાદ ગોડીમાં નાખતા સી બોડી આયેસ પાથું જરા આખા ગુસ્સે મહાન આયેસા બોડી રાખી હોયતા સા એક દાદ પડી ના પડી ના દાદ કે હાલ તારા 2-3 ડરાઈ દે સાંગ કેદી બુશિયાળા આ સાડા કોસી આદ માસ મારે ને આવ લાગબો મા દે કીડ દે ખાય સાર હોય કી દે લે বুঝি ના મા આ છે એ બુઝના

হা তুমি বল হয় আমিটো কিনো খাইছি না